samudrantike પ્રકરણ બાવીસ. કોઈનું ગાડું ભાડે મળશે? વરાહ સ્વરૂપ પહોંચતા જ અમે વાહનની તપાસ શરૂ કરી. જડશે, ગોપા તો ગાડા ભાડે ફેરવે જ. બારો નહીં નીકળી ગયો હોય તો જડે. વિસેક ઘરના નાનકડા ગામમાં ગોપા આતાને શોધતા વાર ન થઈ. તેણે તરત ગાડું જોડ્યું. ગામ બહાર નીકળ્યા. કાં ઓચિંતું પટવે જવાનું થયું? તેણે બળદોને પસરાવતા પૂછ્યું. ત્યાં અવલના ઘરે જવાનું છે. મને ભાન થયું કે અવલના ભાઈનું નામ, ઠેકાણું કંઈ જ મેં પૂછ્યું નથી. તે અવલ ક્યાં પટવે રહી છે? ગોપો આ તો પાછળ ફરીને અમારી સામે જોતાં બોલ્યો. મેં તેને આખોય બનાવ ટૂંકમાં કહ્યો. ડોસાના મુખ પર ચિંતા સળવળી, પણ તરત તેણે કહ્યું, વિસણાને કાંઈ ન થાય, હાદા ભટ્ટનું વંશ, ઈને શું થવાનું છે? પછી બળદોને ડચકારતા બોલ્યો, ને માથે અવલ જેવી સતી મા બેઠી જ, ઈનો કોઈ ભો ન રાખવો, મટી જાશે બધું. દાદા, સાપ કંઈ હાદા ભટ્ટને ન ઓળખે, પરાશરે કહ્યું. તમ તમાર જુઓ ને, આ ઢાંઢા હમણે પટવે પુગાડ દેશે. ગોપાએ પરાશર સામે જોતા કહ્યું. જીવની જેમ રાખ્યા જ બેયને, કોઈ દી પૂછડું એ આંબળ્યું નથ. હું આડા સાથે પીઠ ટેકવીને બેઠો હતો. મેં પૂછ્યું, આતા, તમે હાદા ભટ્ટને જોયેલા? નાનપણે દીઠેલો. આ અવલનો વર તે વેળાએ આ વિસના જેવડો. ગોપો આતો બોલ્યો, હાદો મોળે પટવે રહેતો તો. ઈના ગયા પછી ગોરાણી અવલવાળી વાડીએ રેવા વહી ગઈ. ઈ તો હજી હમણાં લગન જીવી. આવરદા લાંબી બાઈની. કહે છે કેશો ભટ્ટ તો સાધુ થઈ ગયા. બન્યું તું તો એવું. ગોપા આતાએ રસ્તા પર નજર રાખતા જવાબ દીધો, કેશોરે તો પટવાવાળી વાડીએ. આ અવલનો ભાઈ ખેડ છે ઈ વાડીએ કેશોની ભક્તિ. ડોસાએ વાત શરૂ કરી. હાદા ભટ્ટને એક છોડી પરદેશ મારવાડ વરાવી હતી. ઈની જાન આવવાની હતી, પણ પટવામાં પાણીની તાઈણ. તે હાદાએ જાનને બેટ માથે રાખવાનું ગોઠવું. ઈ વેળા કેશો આવ્યો હાદા પાસે કે મોટા ભાઈ, જાનને વાડીએ રોકો, કૂવો ખાલી નથ.
પછી હાદાએ તો પાણી મૂક્યું હતું કે પટવાની વાડીએ એ પગ નહીં મૂકે, પણ જાનવાડીએ રહી ઈમાં તો કંઈ વાંધો નહોતો. ગાડું અચાનક પથ્થર પર અથડાયું હોય તેમ પછડાયું. ધીરે બાપલા ધીરે, ગોપાએ બળદોને ઉદ્દેશીને કહ્યું. પછી વાત આગળ ચાલી. ચૈતર વૈશાખ મહિનો, માણા બધુંય વયું ગયું ગુજરાત મજૂરીએ. પાણી સિંચવાવાળું કોઈ મળે નહીં ને ઈ વખતની જાનું મોટી, ઈને થઈ રે એટલું પાણી સિંચે કોણ? પછી બેટ પર જાન રોકી? ના રે, કેશો કે સિંચવાની ચિંતા ન કરતા, મારો હડમાન ડાડો લાજ રાખશે. પછી વરસાદ આવ્યો. મને આવી કોઈ દંતકથાની આશા હતી. વૈશાખ મહિને વરસાદ ક્યાંથી હોય? હડમાનજી કેસાને સપનામાં આવીને કહી ગયા હતા, ભગત તારા ભાઈને ઘેર માંડવો છે, કૂવા બારું પાણી હું લાવી દઈશ. વાડીમાં માણા હશે ન્યા લગન કૂવા પાસેની કુંડી ખાલી નહીં થવા દઉં. પરાશર મારા સામે જોઈને હસ્યો. ગોપાને ખ્યાલ આવી જતાં તે ગિન્નાયો. તમા ન માનો, અમે તો નજરે જોયા છીએ બધાને. ના ના દાદા, હું કંઈ કહેતો નથી, તમ તમારે જાવા દ્યો, પરાશરે કહ્યું. તે હું જાવા દઉં છું એવું લાગે છે? હાદો ભટ્ટ મારો સગો થાય છે તે મારે જાવા દેવાની વાયતું કરવી પડે? આ તો આ સાહેબે પૂછ્યું એ વાતે મારે કહેવાનું થયું, બાકી મારે શું જ? દાદા તમે એની ચિંતા ન કરો, તેઓ તો મહેમાન છે, તમ તમારે વાત ચાલુ રાખો, મેં કહ્યું. તે મહેમાન હોય તો મહેમાનની રીતે રહેવું જોઈએ કે નહીં? ગોપાએ કહ્યું અને વાત આગળ ચલાવી. જાન તો આવી, વાડીએ રોકાણી, કેશો વયો ગયો ગામના મંદિરમાં રહેવા. ઈને જાજા જણ હોય ન્યા ફાવે નહીં. હમ, મેં હોંકારો ભણ્યો. અહીં હાદાએ જાનવાળાને હાથ જોડી જોડીને કીધું હતું કે જાન પાછી વળે તઈ વાડીએ કોઈ કાંઈ ભૂલી ન જતા. પણ આદમી કોને કહે છે? જાણી જોઈને કે ભૂલથી પણ કોકનું પંચિયું કૂવાને આડે લટકી રહ્યું ને જાન તો વહી ગઈ. પછી ઓલીપા મંદિરે બીજે દી રાતે કેશાને સપનામાં દાદો દેખાણો. કે એલા તને ચેતવ્યો તો તોય મારી દશા કરી. આમ જો, મારો વાહો પાણી સારી સારીને છોલાઈ ગયો છે. ભારે થઈ. મેં ડોસાની વાતમાં સૂર પુરાવ્યો.
ઈને ઈ ઘડીએ રાઈતે ને રાઈતે કેસો વાડીએ ગયો. વાડીએ તો કુંડી ઉભરાય ને રેલમ છેલ. કેસાએ આડી માથેથી પંચ્યું લઈ લીધું ને અડધી રાતે ઘેર જઈને હાદા ભટ્ટને અવાજ દીધો. હાદાએ ડેલી ખોલીને કેસાએ પંચ્યું સામું ધર્યું. કાંઈ બોલવા જેવું તો હતું નહીં. શું થયું છે એ હાદો સમજી ગયો. પાડોશના બે ત્રણ જણા જાગ્યા ને આવીને ઊભા રહ્યા. ગોપાએ ગાડું રોક્યું. નીચે ઉતરીને પૈડામાં કંઈક તપાસ્યું, પછી પાછો આવીને ગાડે બેઠો. આગળ ચાલતા કહે, હાદો ભટ્ટ મોટા ભાઈ થાય. વળી એણે કેસાને જિંદગી પાલવ્યો તો તોય ઈવડો એ ઉઠીને કેસાને પગે લાગ્યો. ભગત, ભૂલ તો બીજા કોઈની નહીં, મારી. હવે તું દે ઈ સજા ભોગવી લઈશ. મને નૂરભાઈ યાદ આવ્યો. હાદા ભટ્ટને તે આપણી સમજ બહારનો ગણે છે. મને નૂરાની માન્યતા સાચી લાગી. આ વ્યવહાર પાછળની પરસ્પરની સમજણ, લાગણી અને એકબીજાનો વિચાર કરવાની વૃત્તિ કેટલી ઊંચી હશે તેનું માપ કાઢવું તે સામાન્ય માણસની સમજ બહારનું જ ગણાય. પછી તો કેશો કે, સજા તો હું શું કહું, આજ્ઞા આપો, હવે લોક વચાળે રહેવું નહીં ગમે, ડુંગર પાર ઉતરી જાવું જ. પણ હાદો કે, મારાથી આજ્ઞા કેમ દેવાય? તને હારે લાવનારી તારી ભાભી છે, ઈ કે એમ કર. પછી ગોરાણીએ કેશાને રોક્યો? ના, એણે તો ઉપરથી વયો જવા દીધો. જીનું મન સંસારમાં નહીં થીને પરાણે રોકીને શું કામ કોચવું? જા ભાઈ, કહીને ઊભી રહી. કેશાને પત્ની હતી ને? મેં કહ્યું. રતન વહુ. ઈ ભેગી ન થઈ, પણ કેશો ગયો એના છ મહિનામાં એણે દેહ પાડી નાખ્યો. કંઈ બાળકો? કેશાને તો કાંઈ નહોતું. હાદાને દીકરી માથે એક છોકરો હતો, ઈ આ અવલનો સસરો. પણ ઈ તો અવલનો વર જલમ્યો ઈ વેળામાં જ મરી ગયો તો. અવલની સાસુ રેતી એને પિયેર. અવલના વરને તો હાદાએ મોટો કર્યો. ઈ હતો જુવાન જોધ, ને આ અવલ નવી નવી પૈણીને આવી તી ઈ હતી. પછી ભાઈ વયો ગયો, છોકરો તો હતો નહીં. છોકરાની વહુ પિયર જઈને રહેતી. હાદાથી નો જીરવાણું તે બે ત્રણ વરહે ઈ ગયો પ્રભુના ધામમાં. વાહેરિયા ઉમા ગોરાણી, આ અવલ ને એનું વર.
હમ, મેં કહ્યું. અવલ હાદા ભટ્ટના પૌત્રની પત્ની છે. સરકારી નામે બોલતી આ વિશાળ જાગીરની માલિકણ. તે ખ્યાલથી મારા મનમાં અવલનું આખું ચિત્ર બદલાઈ ગયું. ગોપો આ તો આગળ કહે, અવલનો વર હતો જુવાન. ઈ ઊભો થયો કેશાવાળું ખેતર ખેડવા. કે ખેતરે ખેડું ને હવેલી નામે કરું, કાકાને તો વંશ રહ્યો નથી, પછી શું છે? સાચી વાત છે, હવેલી તેની જ ગણાય ને. ઈ તો મલક જાણે છે. કાંઈ નોંધણી નહોતી થઈને કોઈ માલિપા રહેતું નહીં. અંગ્રેજના ટેમથી આ સરકારી ચોપડે ગઈ. બાકી આમ તો મલક આખો જાણે જ કે હવેલી હાદા ભટ્ટની છે. ગોપાએ કહ્યું. તો પછી ઈ જ વાત છે, માણા જીવ જાય ન્યા લગી સાંચને વળગી રહી છે. છોકરો કે હું પટવાવાળું ખેડું, ને ઉમા ગોરાણી કે તારા દાદાએ મારી નજરે પાણી મૂક્યું છે કે પટવાના ખેતરે એના વંશનું હળ નહીં ફરે, એનું વચન તોડે ઈ મારો સગો નહીં. પછી હવે પરાશરને પણ વાતમાં રસ પડવા માંડ્યો. છોકરે માયનું નહીં, હળ જોડ્યા. ઓલીપા ઉમા ગોરાણી ગાડે બેઠી, પટવેથી નીકળી નાઈ અવલવાળી વાડીએ આવીને રહી, ઉપજ વગરની વાડીએ. કેય ધૂળ ખાઈને જીવીશ, પણ દાદાનું વચન તોડ્યું ઈની હાયરે નહીં રહું. ને અવલ ઈ વાહે નીકળી. ઈના મનમાં એમ કે હું અસ્ત્રીની જાત છું, ધણીને શું કહું? પણ આદમી પોતાનું વચન તોડે તો અસ્ત્રી ઈ પાળે ને આદમીના પાપ એટલા ઓછા થાય. ઈ આવી ઈની વડસાસુ હાયરે રોટલા ખાઈને પડી રહી, પણ કોઈ દી પટવે ન ગઈ. તો પટવાનું ખેતર હવે અવલનો ભાઈ કેમ ખેડે છે? મેં પૂછ્યું. અવલનો વર ડુંગરના મેળે ખોવાઈ ગયો છે ને અવલે પટવાનું ખેતર ભાઈને કંઈ ખેડવા નથી દીધું, ભાગે દીધું જ. ભાઈનો ભાગ ભાઈ લઈને કેશાનો ભાગ મંદિરમાં ખેરાત કરે. આવી કસદાર જમીન ખેડે નહીં તો નિહાકો પડે ધરતી માતાનો. એને ખેડા વગર મૂકી થોડી રખાય છે. છોકરો મામા મામી પાસે રહીને ભણે છે. ગોપાએ વાત પૂરી કરતા કહ્યું, ધર્મી માણાને જીવવું તલવારની ધાયરે હોય જ, આપણા જેવું થોડું જ. થોડી પળો શાંતિમાં વીતી. ગોપો ઘડીએ ઘડીએ હાલો મારા બાપ આ રહ્યું પટવા કહેતો બળદો સાથે વાત કરતો રહ્યો. થોડી વારે અમે કેશાભટ્ટની વાડીએ પહોંચી ગયા.
અવલનો ભાઈ તો સરવણ પાસેથી સમાચાર મળતા જ દરિયાપટ્ટીના માર્ગે વરાહ સ્વરૂપ જવા નીકળી ગયો હતો. કદાચ તે બેટ પર અવલ સાથે થઈ ગયો હશે અથવા પાછળ બીજો મછવો લઈને જશે. એ પહોંચી જશે, ગમે તેમ કરીને પણ ભેગા થઈ જશે, ગૃહિણીએ કહ્યું. મેં ઘરનું અવલોકન કર્યું. અવલ કરતાં સુખી. ખારા પાટના છેવાડે સારી અને પાછી કૂવાવાળી જમીન. અડધી આવક પર આ કુટુંબ નભે છે. બાકીની અડધી આવકનો લેનાર સાધુ વેશે ક્યાંક ફરતો હશે કે કદાચ આ જગતમાં નહીં હોય. એના નામે ભૂખ્યાઓને દાન કરાય છે. આ બધા કોઈક જુદી જ જીવન રીતિના અંશો છે. કદાચ આપણે તેમને મૂર્ખ ગણવા પ્રેરાઈએ. આજથી બે વર્ષ પહેલાં આ કથા મેં જાણી હોત તો હું પણ તેને મૂર્ખાઈ ગણત. પરંતુ આજે સંપત્તિ પ્રત્યે મોહ હોવો તે અક્કલનું કામ છે અને તેવું ન હોવું તે મૂર્ખાઈ છે એવું શા માટે મનાય છે તે મને સમજાતું નથી. મિત્રો, બાવીસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે અવલ હાદાભટ્ટની વંશજ છે તે રસપ્રદ કહાની નાયકને સંભળાવનાર કોણ છે? એ ગોપો આતો, બી કેસો, સી વિષ્ણુ. મિત્રો, દુનિયાની એંશી ભાષાઓમાં જેનો અનુવાદ થયો છે તેવું જગવિખ્યાત પુસ્તક the Alchemist, તેની સમરી સાંભળવા માટે આ દેખાતી લિંક પર ક્લિક કરો. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.